ભણા, તારી મમ્મીને કે કે શિયાળો અડધો થઈ ગયો, ના હોય તો લહણ બહણ બાંધવાનું કર કે આમ.
આમાં ઠંડી પટી જાય ને એટલે પછી બધું બનાવવાનું, જેમ કે ભાવ ઓછા થાય એટલે ગામમાંની લેતા બાનું. પણ એટલી ખબર પડે છે કે ચોવીસ કલાક પંચાયતમાં જઉં છું, તેના હોય તો પાંચસો લહણ ચપલામાં હાથો જઉં ઘેર, એટલી બુદ્ધિ નહીં પોકતી.
અમે તારી મમ્મીને ખરું ને બધું ઊંધું હેડા છે. શિયાળો પટવા થાય એટલે લહણ બનાવજે.
એટલે પછી હું ઉનાળો બે એટલે ખાવાનું હાલ બનાવવાની ખબર નહીં પડતી.
અલે ભણા, સીઝન પ્રમાણે ખોરાક ખાઈ લેવો પડે, તને ખબર નહીં પડતી.
જો
આ તો બાબુજીના ગાલ
ત્રણ લુગડા ચાર થઈ જો બેઠા છે બાબુજી. જો
ભણા, જમના ડોશીના ખરા ને ત્યારે ચાર હાથ ખરા ને બાબુજીના ઉપર જ જોતો નહીં.
એમાં તો કમ્પ્લેટ રહેશે
રોજ સવારે રજવાડી મોજડી પહેરીને નીકળી જવાનું.
એટલે રોજ લોકોની ઠેઠાઈઓ જ કરો તમે તાર.
એવું નહીં બાબુજી, તમારા ઘર જેવું અમારે ઘેર નહીં. આ અડધો શિયાળો થયો, હજી લહણની કરી એ મોઢામાં ગાલી નહીં કયો.
બધું ખાવાનું શિયાળામાં લીલું શાકભાજી આવતું હોય ખાઈ લેવાનું, ફળ આવતું હોય ખાઈ લેવાનું, લહણ પેલા બાજરીના રોટલાનું બનાવીએ છે ને ગોળને બધું નાખીને એ બનાવી દેવાનું. ગુંદ આવતો હોય તો ગુંદે ખાઈ લેવાનું.
પણ એવી બુદ્ધિ જોવો કે ભણાની મમ્મીમાં
હાલ સીઝન પ્રમાણે પૈસા ખર્ચીને જે ખાવું હોય ખાઈ લેવાનું. પાછું ઉનાળામાં પાછા નહીં આવે, કંકુત્રીઓની લાઈન નહીં થાય એટલે પાછું હગવાનું એ નહીં છોડવાનું, એ ખાઈ આવવાનું.
થશે ને. જોયું, બધી બાજુ તૈયાર જ રહેજો બાબુજી.
તાણ બસો રૂપિયા બસો રૂપિયા લખાબાના હોય તો અઢીસો નું તો ખાવાનું જ.
આવી બુદ્ધિ જોવા.
જો પચા વધારે ખાવાનું પતાનું.
એ બધું જવા દે, આપણે ખાવા પીવામાં રહો ને તો ગોમની દશા બગડી જશે. ગોમમાં તપાસ કરી
ગોમની તપાસ તો હું કરું છું, પણ તમે એ ઢૈયોમાં ને ઢૈયોમાં શી ખબર હેતરોમાં હું કરો છો એ જ ખબર પડતી નહીં.
બાબુજી, મારે ભલે હેતરમાં હોય પણ મારી ઓછો તો ગોમ હમી જ હોય, મારી નજર ખરી ને.
સરપંચ જો એવો વારો ના આવે કે સરપંચ મી તમને બનાવે ને આખા ગોમનું મારે હોભળવું પડે.
આજ સુધી કોઈ કહેવા આવ્યો તમારે?
આ સુધી નહીં આવે પણ ગોમમાં ઓટો મારે છે, પેલો ખેમલો પટાવાળો અડધું કોમ સંભાળે છે, કયો તમાર કરતી એ સારું. અને હું તો એની પાર્ટી બેહ્યો હોત ને એને સરપંચ બનાવ્યો તો સારું હતું.
એ બાબુજી, વચ્ચે પાછું ડફણું ના ગાલતા કશું.
ડફણું ના ગાલતા ડફણું.
ખેમો તો ખરો ને.
કેટલો હોશિયાર છે, આખી પંચાયત સંભાળે છે. પાછું પાણી છોડવાનું ગોમમાં, અને ગોમમાં બધાની સેવા કરે.
બાબુજી માં તો એને મેલ્યો.
કોઈને આધાર કાર્ડમાં ખોમી હોય તો નવું કઢાઈ આલે.
એ આપણે કોમ એનો પટાવાળો બનાવે છે, બધું એને જ કરવાનું કે થોડું આપણે કરવાનું? આમ
આમ તાન તમારા ભાગમાં રહ્યું હું તાણ કયો હળો, બસ સિક્કા જ મારવાના, સહીઓ જ કરવાની બસ.
એટલે ગમે જેવું કોમ હોય પણ સરપંચના સિક્કા વગર તો કશું થવાનું નહીં.
અડધું કોમ તો હું લાવું છું, આ બે રોડ પાસ કરાયા મી, તમે શું કર્યું કયો?
પણ સહી તો મારી જોવા છે કે
બસ સહીઓ કરવા રાખ્યા છે તમને.
ના ના બાબુજી, તમે લાવો એ કોમ સારું કહો, ગામમાં સારું જ કરવાનું છે.
બાબુજી આવો મેણો ના મારશો હા, પાછા કોમ કરીને પાછા
ઓમ મોટી મોટી ફાળવાની હોય તો પેલા, પછી શિખર મગજ છે કે માટલું છે તમારે?
ખેમા જેવું હું નહીં કરતો.
જોરથી બોલો પણ કે જુઠ્ઠું બોલો.
એ જુઠ્ઠું બોલે છે પણ હાચો માણસ છે એ રહ્યો, ગમે તે છે પણ.
તમે તાર સવારે ઉઠીને નહીં તો ઓટો મારી જતા હોય પેલા એક
અલે ભોણા રોજ તો આવું છું ગામમાં.
જો તો હોટલ ઉપર બેહી રહેતા છો, પંચાયતમાં જોવા તો તાને ખબર પડે કે
એ લેજો અત્યારે જવું છે.
એટલે અમે હું ઘર બહાર છોડી દીધેલું છે? અમે રોજ સવારે નહીં તૈયાર થઈને ગામમાં આવીએ છીએ તે અમે ઘર બહાર વગર ના છીએ, આગળ પાછળ કોઈ સજ નહીં અમારી એમ.
એટલે એટલે બાબુજી અમે તમને નહીં કીધું કે તમે બાબા બની ગયા છો એવું.
તાણ પછી તમારે બધું છે, ધંધા છે, જમીન છે, ભેંસો છે, બહેરો છોકરો તમારા જ છે, અમે તો રખડેલ છીએ.
તમે તાર કયો ગામમાં હું કોમ છે, હું તપાસ કરવી છે કયો?
હેડો ગામમાં જોવા જવું પડશે, કોમકાજ કેટલા આવી બધું પેલું રોડનું આગળ હેડ્યું કે ના હેડ્યું, એક રોડ બની ગયો છે એ બતાવું તમને.
બધું કાલે તપાસ કરી હતી, રોડ ચકાચક બની ગયો છે. ખેમો ચોવીસ કલાક ઈકણ હાજર હતો, ખાલી પેલું કોમ આલે તો
ખેમો હાજર હતો, તમે જ્યાં
આમાં હું જાઉં કે ખેમો જાય?
તમે જો તો ફેર પડે. ખેમો એકલો જઈને શું કરે કણો?
હું તો
અલ્યા ગામમાં સરપંચનું નામ હોય તો સરપંચની હાજરી જોવા ગામમાં લોકોને લાગે ભાઈ તમે ગમે તે કરો, કશું ના કરો તો વાંધો નહીં, બધું કામ ખેમલો કરશે, પણ એ આ રોડ બને છે ખાલી ઓમ કરીને ઓમ ઉભા રહ્યા હોય ગામ વચ્ચે તો લાગે કે આ એ આ સરપંચ હાજર ના હાજર છું.
કમ્પ્લેટ બાબુ તમે ફર્યા ને એ રીતના ફરે જતો અને ઉભો રહ્યો તો
અલ્યા સરપંચ મારી વાત હોભળો, પેલા કંટ્રાટીને લાગે કે સરપંચ સાહેબ ઉભા છે, કોઈ આગુ પાછું ચાલે નહીં એમ કઉ છું હું.
અને ચલાવવાનું એ નહીં, એના ઘરના પૈસાનો કરવાનો છે.
હું ગમે તે બચ્યો પણ ભેંસ આગળ ભાગવા જ જવું છે, હોન આગળ મારું ચાલે નહીં.
તમે તમે હાજર હોય તાને ખબર પડે કઈ કરો.
બસ હેડજો, લે હેડો ગામમાં હેડો.
તમે તાર હારો ગામમાં કનું કામકાજ બાકી છે, હું તપાસ કરવાની છે, ચિયો માણસ નહીં ગોઠતો. બાબુજી બીજું બધું તો ઠીક, પણ આનો કોક રસ્તો કરવાનો છે.
ઓનું માપણી લાયો તો તે દાળ બરોબર કીધું રસ્તો માપી લ્યો અને જે થાય લખીને આલ દઉં બસો ત્રણસો મીટર. પણ પેલો જગો ખરો ને આગળ આપડે જગો કે મારો વાળો તૂટવો ના દો અને કે આ વયથી આગળ રસ્તો જવો ના દો, આમ શું કરવાનું?
આ જગલો ખરો ને ઠાઠમાં તૂટી જાય છે, પણ એકદા લસીને આલી દેવાનું તો અબાણું નીકળી જાય જગલાને કે.
જગાના લીધે આખો મહેલો હેરાન થાય છે, આખા મહેલાનો રસ્તો નહીં આર્યો
અલ્યા કે રોડ ઉપર હેડવા સાથે મળવા તમને સોના માના બનવા દો કે રોડ બનતો હોય તો વચ્ચે એવું કા ડફણો નાખો છો?
કે ના?
આ રે કોટા નહીં નડતા, એ જગલો જ એક નંબરનો કોટો છે, એને જ નાખી દેવાનો છે.
એને જ ના પાડી કે મારા આગળ આગળ રસ્તો મારા જોતો નહીં, મહેલાવાળાને જવું હોય તો અધર પગ કરીને જોય, હોય રસ્તો નહીં, પછી શું કરવાનું?
બોલો,
અને રે હું ઉડી જાય છે જગલો.
નકા મારા તો આખા ગામમાં નેળીએ નેળીએ રોડ બનાવવા છે, પણ આવા ને આવા બધા પડ્યા હોય, થોડું કામ લે છે ને પછી કે સ્ટે મૂકવો પડશે. આલી દઈશ અરજી ફટ લાઈન.
અમે સોના માના કે થવા દો કે ખોદામાં હેડવું પડશે એના કરતા ચોમાસામાં.
આ જો ખેમલાની, આ ખેમલાની વાતમાં ભલી વાર હોય જો સર
ના ના, કોક દાડો જગલાનો વારો આવશે. બાબુજી તેદાર તમે નતા, તમારા ભારત બે હજાર રૂપિયા આલ્યા હતા. આ કામ કરવાનું નતું કીધું ખેમાને?
ખેમાન તમે બે હજાર રૂપિયા આલ્યા પણ જોવા આયા હોય કે કોમ થયું કે ના થયું એ
આમ એટલો છેટલો ભરોસો હાલતો હતો, કાલ હવારે કે ચકાચક થઈ જશે.
ત્રણ દાડા થયા કાલ સવારની વાત કરતો હતો. લ્યો હજી એક એક પથરો આગો નહીં કર્યો હોય, એક કોયલો લીધો નહીં કયો.
અને તમે જોજો આ આ અમાર કેટલો સેવાર થયો છે, એને નહીં દેખાતું હોય.
નવરી આ
પણ પૈસા બાબુજી લઈ ગયો છો, કોમ તો કરાવવું પડે કઈ ને.
આમાં હું તો પૈસા આલું થોડો માયા વાળા પરું તાણ.
જજે પણ ખેમલાન ગમે ત્યાંથી કે પંચાયતમાં બેહ્યો હોય તો હાલ આખીએ.
હાલ હાલ બોલ્યા
આ વાના ડખા ના જા ગામમાં.
એમ કે છે તારો પગાર આલવાનો છે એટલે ફટ દઈને આવશે પાછો.
ઓકે, આજે તને પગાર આલે છે સરપંચ.
નગા પાછો એને ખબર પડી ગઈ છે પાછી.
આ છેલ્લો જનાવર મોદો પડ્યો સરપંચ.
આમાં ભરોસો ન ચલો મેલો તો ખેમા ઉપર. આમાં કોમ એને ના કરે તો ભરવાનું તો મારે કા.
ઓમાં એવી વાત છે કે તમે સરપંચ છો એટલે પાછળ પગલો લેવા તમારે જ જરૂરી છે, અને તમે કોમ આલ્યું તો પાછળ જોવા તો આવવું પડે કે ના આવવું પડે?
એટલે ખેમો આખા ગામમાં ફરે શેરી શેરી મારે ફરવાનું તો પૈસાનો શું મતલબ તાણ?
ફરવું પડે. આ હું ઉભા રહો, તમે હોટલ આયા ચા પીને ત્યાં બેહર્યા હોત આપણે બધા તો આ જોવા મળો તા બધું કોમ. હું તમને લાયો તે કોમમાં આવ્યું કે ના આવ્યું?
એ વાત તો હતી. તો પછી પટાવાળો રાશ્યો હું કો કમમાં?
પટાવાળો પટાવાળો બસ પટાવાળા ઉપર જ રહો બધા, પટાવાળો કરી દે કોમ.
જો ભણા, તારા મામાને કહી દેજે જ્યાં વખતના હજાર રૂપિયા પગારમાં બાકી છે.
ખેમા કશો વાંધો નહીં બાબુજી.
એ પૈસા પૂંછડામાં પહેરી ગયા.
પગાર લેવા તો બોલાવો છો કણ.
પગાર લેતા સારું લાગે છે, જે કામ કરવાનું હશે તો કરતો નહીં.
હું નહીં કર્યું કાલે પૂછો.
બસ ઊંધું ટૂંપું પડી આ ગામમાં હેડ્યું ચોપડા લાઈન.
ના ના પૂછો બાબુજી, કાલે રોડ બોલતો તો કોણ પૂર્યું તું? આખો દાડો ખાધા પીધા વગર તમે જોવો તો આખો દાડો.
એટલે રોડમાં એટલે માલ તું નતો બનાવતો.
હું બાબુજી કમ્પ્લીટ માલ તો બનાવરાવવો પડે કે મારે.
એ એ રોડની વાત મેલ, આ પૈસા લઈ જઈશ લા દાડા થયા. ઓ my, આ તારા ડોળા છે કે બટાકો છે?
Khema જોજે,
જો
એટલે વાયકન આજે જ આવ્યો કે હું પૈસા લઈ ગયો તારનો? એ ખેમા બકાવાની વાતો કરે એ તને નહીં છેતરી ગયો, તું મને છેતરી ગયો છે.
આ રોકડા પૈસા લઈને આવ્યો છું તો આ શરમ વગરનો રાશિ આ મારી આબરૂ કાઢવા બેઠો છે ગામમાં, બીજું કોઈ નહીં.
એ તારી તો જવી હશે જહા, પણ પેલા મારી જાય છે.
પેલો મન્યો રહે ને એની.
અરે મને પૂંછડા પહેરી ગયો. આ ગામવાળા આવું તું લે કરી દે બાલવાનો તને કેવા બના
ખેમા કશું હોત કરી છે જોજે. અરે દાડા પૈસા લઈ દીધા
પણ સરપંચ મારી વાત તો આપણો, એને હું રોકડા પૈસા લઈ આવ્યો છું અને મને કહેતો કે હવારે કમ્પ્લીટ થઈ જાય.
રોકડા પૈસા લે તો હું કરી ગયો દવાન પઠેમ.
ઉભા હમણાં હાલ હમણાં એની ખબર.
એ ઉભા નહીં રહું, ત્રણ દાડા થયા અને તું પાછો કે હવારે કમ્પ્લીટ નહીં હોય તો હવારે,
બાબુજી આજ તમે ચિંતા કર્યા કરજો, હવારે હવાળો કમ્પ્લીટ હશે બસ.
આ નહીં હોય તો બે હજાર રૂપિયા
નહીં હોય તો હું સાફ કરી દઉં જાતે, બીજું કોઈ
તું સાફ કરજે ને બે હજાર રૂપિયા દંડ થશે, કપાઈ જવું ફટ લઈને તારા.
કશો વાંધો નહીં, કાપી લેજો મારામાંથી.
હજાર ના ચાર હજાર કાપ્યો વાર રાખજે પાછો, ટોપી હવડી હે ને સીધી થઈ જા
એક કોમ કરજો, ચોપડા તમે રાખો ને, ના હોય તો તમે બધું કરાવી દેજો.
બસ.
લાય જતો નહીં
એટલે ચોપડા હું વજન લાગે છે
પણ બાબુ પણ બાબુજી મારી વાત તો હભળો, એમ નહીં કેવું
જરૂર, જતો રોયથી.
તાણે. ખેમા
હા કોમ એમ, બીજું કોઈ નહીં.
હા એમ
ખેમા વાત
થઈ જાય કાલ હવારે.
થાય એટલે નહીં થઈ જવું પડે છે કોમ.
કાલ કાલ હવારે ઓમાં બધો કચરો બહાર નીકળી જશે અને આ બધું પૂરણ થઈ જાય. પછી બીજું કોઈ
અને મજૂર આવું કે ના આવું તું ટોપી બાજુમાં મેલી તું કઈ નાખજે પછી પૈસા બતાવો તો.
અમે કાલ નહીં આવે ને તો અશ્કરે મારે જ કરવું પડશે અને હું કઈ નાખ્યો નહીં હોય તો બસ.
ગામ વાળા જે આગેવાનો આવે છે ને મારી ધૂર કાઢી નાખે છે, એમને સરપંચ નહીં થવાતું.
તમે અમે
કેટલો બધાનું હફડવું પડે છે.
અમે અમલ્ય માણસ ફરી જાય એમાં હું કરું કયો?
ફરી જાય તો ગામમાં કોઈ માણસ જ નહીં બીજો.
છે મજૂર મળતો નહીં, કંટાળીને એક મજૂર કરે તો એ ફરી ગયો ખરા ટાઈમ.
કશો હતો ને ખેમા કરાઈ દે ને હવારે પાર આવે,
પણ પચાસ રૂપિયા વધારે લેવાના.
મારા આ મહિનાનો પગાર છે ને થયો હતા ને
આ થશે પછી પગાર થશે,
પેલા કામ કરાવી દે.
બાબુજી, જ્યાં વખતના આધાર બાકી છે.
હા થા
એ બધા મળી જાય. પેલા કોમ કરે,
બધા મળી જાય ખેમા પૈસા તારા.
એ હજાર બાકી છે, નહીં જઈશ હવેથી ગમે લઈને.
પણ નાહી જવાની વાત નહીં, મારા ઘેર નાનો નાનો છોકરો છે, મારા ઘર ચલાવવાનું હોય, વાત કરો છો યાર, ટાઈમ લાવવાનું હોય ટાઈમ.
તું ઘર ચાલવું છે બીજા હું ઠેલી ઠેલી પાછું લાવું છું.
અમે સરપંચ તમે યાર અવળા અવળા માથું કુટ્યા વગર થઈ જાય કાલ સવારે બસ.
જે કરવાનું છે કઈ નાખજે પાછો,
બીજું કોઈ
વાતો નહીં કરવાની.
આ ભોળાને મોકલે તો કીધો કે પગાર લેવા બોલાવે છે,
અરે ખેમા તું વાળા કરીએ ચોપડા ઢસેલી મેલું છું પાછા, તને એટલું કામ કરાવી દેતો હોય બસ તાણ
કાલ સવારે થઈ જાય.
પૈસાનું નામ પડે ટપ દઈને આવી જાય ચોપડા લાઈન. કાઠું જેટલું પડે છે બાબુજી જોજો.
કાઠું જ પડે છે કે બીજું કોઈ નહીં.
પગાર કીધું એટલે આવ્યો, નકા પાછો ખેમો ના આવત.
ના અમુક ગમે તે કોમ આલે ને ઓના શેરી ફરવું પડશે, નકા ખરો ને બકાઈ જશે.
ખાસ ઓને ધ્યાન રાખવાની, ઓને જે કોમ આલ્યું હોય એના પાછળ ધ્યાન રાખવાની, કોમ થયું કે ના થયું એ બસ. એ પટ્ટાવાળો છે, કોઈ તમારો સાહેબ નહીં.
આ જોજે મારી આબરૂ કાઢવા નહીં બેઠો. અને મેં વળી કીધું ભાઈબંધ ભાઈબંધ કરીને લાઈન આવે તો બસો રૂપિયા આલું, તે કીધું એના ઘરના પાસે વાળો છે અને આટલો બધો મેકાય છે ગંધાય છે તે હોશ કરાવી દઉં. આ શમલો ખરો ને એ તો જાતે જાતે મરશે, ગામમાં મારી આબરૂ કાઢતો જશે. હું મારા શું કરવાનું, મારો ભાઈબંધ થાય એટલે હું કશું કહી શકતો નહીં. અને આ સરપંચને બાબુજીને તો ખાઈ જાઓ એવું કરીને મેલે છે. ના હોય તો આ જઈને ગીના ઘેર જઈને બગડવું પડશે કે ગમે તે થાય તો વાળો હોશ કરી દે. મારે શું કરવાનું? ખમ્મો કઈ લોકોની દમદાટી ખમ્મા થોડો બેસી જશું હું. અને મેં આપણું કમિશન કર્યું છે એટલે અમે એ નહીં આવે તો મારે કોઈક નવું બીજું મજૂરી લાવીને કાલ તો હોશ કરાવી જ દેવું પડશે. ને જો કાલ હોશ નહીં કરાવું ને તો મારે જાતે હોશ કરવું પડશે. અને આ તો માણસો નહીં છોડે એવા.
બાબુજી આ ખેમાના લીધા ખરી ને ગામમાં મારા કેટલી ગારો ખાવી પડે છે.
એ તો આબુ પડે સવારે ઉઠીને ગામમાં જોવા, મોટી મોટી વાતો કરવાની. બાબુજી ફરે છે તમારું થાય છે ગામમાં આવતા.
એટલે હું નહીં ફરતો,
જોર આવે છે બસ,
જો તો ઘેરથી નીકળવાનું પંચાયતનું નામ લઈને, જો તો હોટલો ઉપર ચા પીવાની, પણ ગામમાં નહીં જવાનું.
અને નીકળી જવાનું. અને હોટલ ઉપર બેહીને હું ગામનો સરપંચ, શોખ મહેમાન ગતિ જોઈ તો હું ગામનો સરપંચ, પણ સરપંચ ઠોડું થઈ ગયા છો, શું કરવાના સરપંચ?
તાણે તાણે
એટલે હું તમે કહેતા તો ગટરમાં પડું.
ગટરમાં પણ ઉપર ટાઈમ આવે હેડો આમ બસ.
એ તો હોર તો રાખવી પડે મામા તાણ તમારે.
વટ પડવો છે, જોજીએ પદ બતાવું છે, હું સરપંચ. અલ્યા તું સરપંચ પણ કોઈ કરતો ખરા ગામમાં?
અલે બધું કરીએ તો છીએ બાબુજી, નહીં કરતા.
કઈ કઈ થાચ્યા
આ જોતા નહીં સતા પૈસા લે કોમ હજી સુધી કર્યા છે, તતઈ દાડા થયા મજૂરો.
આ ખેમલાના વિશ્વાસ રહો ને તો કોક દાડો મારું રાજીનામું લખાઈ દેવડાવશે રે.
હવારોનું મંડે શું તાણે અમુક કમ્પ્લીટ છે સર.
લખાઈ જ દેવાનો છે તમને, અને રાજીનામું લખાયા જેવું જ લાગે છે મને.
હા, કેટલો બધો ખોદરો છે.
આ ખેમો ખરો ને એના ચણાના ઝાડ પડીને વધારે ચરાવવાની જરૂર નહીં પાછી હો.
આ હું પડ્યું પાછું?
આવું નાખ્યું પાછું ચોક પથરા તો નહીં મિલતો ને, અત્યારે નક્કી ના કહેવાય.
આ મોથી આવ્યું જોજો, પથરા નહીં મેલતો વચ્ચે આવ્યું. આ જોવા કે કેટલો કચરો કાઢ્યો છે જોજો ભણા, કોણ સમય
એટલે શિવ હલે બાને કર,
નાખા સામે આ જો
હાય
આ ગટરમાં શિવ પહેરી ગયો છે વેલા વેલા.
જોકો ભણા, એ ભોરકલે
ચિયો સાલ્યા,
કોણ છે?
જીવણિયા મુસાનનો અવાજ નહીં.
આ તો જીવણીઓ છે.
હું સલે બોણા
અરે જીવણિયા જોતો ખરા, અમારા ઉપર નાખ્યું તી તો બધું કચરો.
એટલે એટલે તારી ડોશીને મારવા તો નહીં લીધો ને તે મોય પહેરી ગયો છે ગટરમાં?
તમારા હું મારવા લીધો? આ ગટર મારા ઉભરાય છે એટલે તો મોય પડે છું ગટરમાં.
ઉભરાય છે.
તાણી પછી
પણ ઉપરાજ કસ
ઓહો, આ તો સેવાનું કામ કરવા પહેર્યો છે જીવન.
ભણા બહાર કાઢજે ને, બહાર કાઢજે.
આ જોજો માં કચરો કેટલો છે.
સેવામાં
જીવન ખરેખર તારા જેવા માણસો ગામમાં હોય ને તો ગામ સુખી થઈ જાય.
આવું જીવણિયા
હા, કાઠું પડે ખું જીવણિયા.
હું કાઠું.
પાછો મોય ના પડે ને કે મરી જે.
બાબુજી, આ બધું અમાર કરવાનું?
ચમ તું ગામનો માણસ નહીં?
તે ગોમનો માણસ એટલે હું ગટર સાફ કરવાની મારા?
એ જીવન સારું કહેવાય, તી જવાબદારી લીધી આપણા ગામની ગટર સાફ કરવાની. અને તારા જેવા માણસ હોય ને તો ગામમાં બધું ચોખ્ખું જ રખે.
જીવન ગંદકી ના થાય ગામમાં.
એટલે જીવણિયા કોળો કટ નીકળ્યો એટલે હું ગટર બંધ તો નહીં કરીને.
અરે ભાઈ, આગળથી બંધ થઈ ગયું છે. એમાં તો તાણે હોય ખોલ્યું તાણે આ બધું આ કાર નહીં દેખાતું તમને?
ઓય ડૂચો થઈ ગયો છે આ બધું કાઢ્યું તાણે જો.
જીવણિયા દેખાય છે કોઈ મારો બટેકો નહીં, પણ તે હારા મારું કામ કરી દે. તારા જેવા માણસની જરૂર છે ગામમાં. આ ખેમલો બક્કર ખરો ને આખા ગામમાં ટોપું ઊંધું કરીને ફળે છે, પણ આવું હારું કામ નહીં કરતો.
આ તો ખેમલાએ જ કીધું તું કે
તને ગામની મીટિંગ હશે ને એ દાડા તને ઇનામ અલાવડાવે હું સરપંચ તરફથી.
ચાદર ઓઢાડશી સરપંચ, ચાદર ઓઢાડશી એમ ને.
બસ.
આ તમને સરપંચ બનાવે ના કરતા ખેમાને સરપંચ બનાવ્યો હોત ને તો અમારા ઘર આગળ ગટરો લાઈનો ના ઉભરોત. આજે તમારા લીધે ગટરો ઉભરાય છે. આ
એટલે જીવણિયા ખેમા હું મોય પહેરીને હોત કરી દો ગટરો લે ટાઈમ.
તમારી કઈ સમાચાર નતા મોકલાય ખેમલાઈ? તો તમે તો કહેતા હતા કે ખેમા આલી જજે પૈસા. અને
પણ તારા પેલા પેલા ગટરમાં શું ઉતરવાનું આવે છે એ પટાવાળા નહીં કીધું પૈસા આલે છે બાબુજી સાફ કરવાનું. તારે શું ઉતરવાનું આવે છે ગટરમાં?
એ પટ એ પટાવાળો હારો કહેવાય તે એના પગારમાં મને બસો રૂપિયા લે.
ઓહો, પટાવાળો છે ને હારો થઈ ગયો લે.
હારો જ કહેવાય કે એના પૈસા આ ગટર સાફ કરાવી બસો રૂપિયામાં એના પગારમાં. અને પાછો ખેમો કહેતો હતો કે સરપંચને તો લુખ્ખા છે, આ તો મારા પગારમાં બસો રૂપિયા આલું છું.
જો બાબુજી, પેલો તેલ વાળો લુખ્ખો,
તે વર ના રાખો તો આવું થાય.
તાણે પછી
જોયું ને પૈસા કોને આલ્યા હતા?
જોયું
હજાર રૂપિયા. આનો આયા બસો. અને તમે લુખા ને રહ્યો તેલ વાળો.
બીજું કોઈ નહીં. આ ખેમલો ખરો ને એની ચાલ રમે છે, પૈસા બધા લઈ જશે અહીંથી, પણ બસો બસો રૂપિયા લઈને તો જેટલા પૈસા ખાઈ ગયો રે.
તે વર ના રાખો તો બધું ખાઈ જશે.
પેલો વારો સાફ નહીં કર્યો પણ બસો માં કામ આલ્યું.
તમે વર નહીં રાખો ને તો બાર મહિનો સીડી હેર્યો સરપંચ છે અને તમે પટ્ટાવાળા છો.
અમો પણ
વર રાખજો, તો ખોટ બંધ વાત છે.
એના બાપુજી પટાવાળા તો હોર્ન બનાવવાની જરૂર હતી.
એ જીવણિયા મોટું સંભાળીને બોલ.
તાણે પછી ગામમાં જોવા તો કશું નીકળતા નહીં.
પણ ગામમાં ચાર જણા કીસ કે હોન ના રાખો તો તાણે ખેમો ઘેર જોઈ છે
એ છે જો ખેમલો,
ના ના, ભેગું તો થવું જ પડશે, તો કોટ કરવી પડશે.
એ એને વાયકણ જ બોલાવીને જૂઠો પાડવો પડશે.
એ પણ બોલે
આ જીવણીઓ કે છે એટલે
બોલ્યા તને ખબર પડે
પાછો.
કે અમે વાર રાખ્યા છે.
લખો કોણ છે.
હા,
એ ઘણી ઘેર નાહી જાય હોય, ઉભો રહેતો હોય ઘણી વાર.
જીવણી હા ચુકલા બસો તને આલે.
આ ચુકલા બસો આલે એના પગારમાં આલે.
જુઠ્ઠું ના બોલતો.
અરે જુઠ્ઠું બોલતો હશે, જીવન કદી જુઠ્ઠું નહીં બોલ્યો આજ સુધી.
હારું યાર, તને પૈસા પૂરેપૂરા અલાવડાવું છું હું. ગટર સાફ કરી છે ને.
અરે કમ્પ્લેટ સાફ કરી અમુક પાણી ધમ ધોકા જ જશે.
ભોળા, હું કોઈ આખો દાડો નવરો છું કે તારા મામાને બોલાય બોલાય કરે? ગામમાં તો કશું ઓર રાખતા નહીં, પંચાયત તો મારા હાથીને બેહી રહેવું પડે છે.
એ ખેમા, તારા ના બોલતા તો આપણા આલી જતો રહો. આજે હજાર વધારે મળવાના છે એ હું લઈ લ્યો.
હજાર હજાર હાલવાના છે, એ સારું કામ કર્યું લે.
અલ્યા ખેમા, તારું કોમ ગામમાં જોરદાર છે ને, એટલે માર મામા અને બાબુજી બે જણા શું કી સરપંચ ને બે કે ના તો ખેમાના હજાર વધારે આલો. કોમનો કોમનો શું?
ભોણા, ઓમે તારા તારા મોમો રે ને, તો મારે ખોટું કહેવાય નહીં, નકર પાછું તને ખોટું લાગશે. એ સરપંચમાં ચાલે એ વાત નહીં. જો પેલા કહું તો ઘર મેલીને તો નીકળવાની ખબર પડતી નહીં.
એટલે ખેમા આ એની તો વાત છે ખેમા. અને કોમ બધું જોયું ને એટલે ખબર પડી થઈ. અને યુવાન ખબર પડી કે છોકરા પાસે ખેમો કોમ કરાવી દે છે.
અરે આખા ગોમવાળા ખુશ ખુશ થઈ ગયા છે.
એમાં તો કીધું કે હજાર વધારે આલવાનું કહેતા હતા. મેં કીધું હેડો તાર ખેમાન બોલી આવો.
આહો આહો, સો મહિના તને રાશન તો મારા રાજીનામું આલવું પડશે ગામમાંથી.
આયો ખેમો.
અમે એક બાજુ હજાર હજાર રૂપિયા પગાર વધારે આલવાની વાતો કરો છો, એક બાજુ રાજીનામું મેળવાની વાતો કરો છો.
એટલે હણા વધારે આલું, હણા વધારે આલું, તેવું સારું કામ કહી દઈશું ગામમાં.
હે પણ તું કે તમને
માર મામાને વાતો કરતા કે ખેમાનું કોમ સારું છે ગોમમાં.
ચમ હું ખોટું કર્યું મી ગમનું?
આ રહ્યો જીવણીયો.
ચમ
જીવણીયા ગટર સાફ કરવાનું કીધું તું,
અમે જીવણિયાના ઘર આગળ પાણી ને કરતું હોય તો જીવણીયા સાફ કરે કે ગામમાં કોઈ મજૂર મળતું નહીં, હું કરું?
પૈસા તને કને આલ્યા?
જીવણિયા ના રે.
જીવણીયા સાચું બોલે તને આલ્યા પૈસા?
મન તો બસો રૂપિયા આલ્યા.
હા, એ તો તને નતું કીધું લે, નતું કીધું મી?
શું કીધું તું?
હા, હાલ છૂટા નહીં, બસો રૂપિયા લઈ જા, પછી ગટર સાફ કરીને બીજા આઠસો રૂપિયા લઈ દેજે, તને કીધું.
તું નતો કહેતો?
અરે સરપંચ, મારી વાત સાંભળો, પેલા પેલા કોઈ ઓન બધા પૈસા ના લીધે હોય ને લઈને રફુ ચક્કર થઈ જાય તો આપણે કરવાનું કયો? પણ પૈસા બાકી ના મેળવા પડે.
વાત વાત ખેમાની આમ તો વ્યવહારની છે, નહીં લઈને જતા રહ્યું તું.
શું કેવું બાબુજી? બધું પેમેન્ટ પેલા લીધી દઈએ તો અરે માણસો સાફ કરે ખરા?
જોયું અને બુદ્ધિ જોઈ, બસો જ પેલા હાલવા પડે ને બીજા પછી હાલવા
તું નતો?
કોમ
પડે.
વાત સાચી છે ખેમાની.
થઈ જાય એટલે એના આઠસો રૂપિયા શોય નહીં જાય.
લાય આઠસો રૂપિયા લાય, કમ્પ્લેટ સાફ થઈ જાય, પૈસા લાય.
દૂધ દૂધ ધોઈ ના લેવાના. સાફ કરી દીધી ગટર. હાર હમણાં વધનાઈને લઈ જજે ઘેર આવીને. આપણા શેરી શેરી માણસ ફરવો જો, આપણે એના શેરી શેરી નહીં ફરવાનું.
ખેમાની વાત તો સાચી છે મામા, આમ તો પાછી
તારે વાત કરો છો તે
સરપંચ મારા મનથી કે બસો રૂપિયા લે એટલે મેં કીધું બસો રૂપિયા
આમાં જીવન
એટલે એના ઘરના કોઈ પગાર ના નહીં આલ્યા, મી આલ્યા છે.
સાફ.
આમ આમ વાર રાખજે.
એરો કહેતો તો
એમ નહીં લે. હાલ અરે મારા પગારના બસો પડ્યા છે એ આલું છું, અને બીજા પછી તું મોડા આવીને લઈ જજે.
હા એમ કે તાણે
તારે
આ તો હું કહેતો સરપંચ લુખો, એટલે હું લુખો.
બરોબર છે.
લુખ્ખો કહેવાય, શરમ આવા સકા નહીં આવતું રાશી. આ સરપંચ લુખ્ખો કહેવાય લે.
તે કહેતો તો તાણે હું
હું કીધું એમ નહીં કેતો ગટર લુખ્ખી થઈ જશે એની સાફ કરો એમ કેતો તો.
આડું અવરું કશું કોઈને કહેતો ના મારા સિવાય.
હા એમ કે
હોભળામાં અવળું નવળું કુટે જાય છે જો મારી આબરૂ કાઢવા બેઠો છે કે હમણાં આજના લઈ જજે આઈને.
સારું આઠસો ચાલ લઈ જાઉં. સારું
આલી દેજે પાછો.
હાલી જ દેવાના છે.
આલી દે. હા, અમે કીધું તો ખરા જીવણિયાને મૂઠ કે લઈ જજે આઈને.
તારે આ જુઠ્ઠું જુઠ્ઠું બોલે
અમે જીવણિયાને
જોવાનું.
મને વગો આખા ગામમાં એમ થોડું ચાલતું છે.
હારું, અમે વાર રાખવાની. હેડો અમે જઈએ આપણે.
જીવણ્યા તું લઈ લેજે ખેમા પાસે.
આ ભેગા થયા એટલે ફૂટી નાખજો ગોળો.
ચોખવટ ચોખવટ થઈ જાય. ઓમ
હું હું હલો ગોળો ફૂટી ગયો, હલો ગોળો ફૂટી ગયો.
અલે અલે ઓમ
ગોળો નહીં ફૂટ્યો. મારી વાત ઓમ એવું થતું હતું કે ખેમલો પૈસા ચોરી કરી ગયો, બરોબર?
હા
અને અમારે મનમાં એવું
એટલે મી ચોરી કરી, મી ચોરી કરી, ના ના મી ચોરી કરી.
મનમાં એવું લાગતું હતું અમને.
અલે આ તો જીવણીયો એવું કહેતો તો એટલે અમારા મનમાં શંકા જાય.
ચોખવટ
બાબુજી અમે તો મારો ચોપડો નહીં રાખો, તે લઈ જ જો લ્યો, લે પકડો લઈ દો.
લે જીવન તૈયાર રાખ.
લાવજે તાણ
અમે ના હોય તો તમે ચાલવા ગોમ. હે બોલે બોલ લુખા બોલ બોલે, તને હું ખબર પડે છે ગોમમાં?
ના ના લઈ જવા દે
ખબર વધી પડે ચા મેલીને પાવાની.
આપણા ગામના તલાટી સાહેબ કોણ છે ખબર છે? ખબર છે?
એ નોમ નહીં આવડતું પણ આવે છે.
લ્યો હજી દિલીપભાઈ નું નામ ખબર નહીં. અને અરે ગોમના ચોપડા લઈ ફરશી, ગોમના પટાવાળી કરશી. અરે
જીવણિયા, તું બરોબર છે, ગટર સાફ કરે છે ને બરોબર સાફ કરે છે.
ગોમ ગધાડે નહીં ચલાવવાનું, વાત કરો છો તે.
જીવણ્યા તું તારા કામ બરોબર છે,
સારું હેડે અમે
અને આખો ગોમ ગધાડે નહીં ચલાવવાનું. આ તો હારું છે તે ખેમો પટાવાળો છે ગોમમાં બાબુજી. નકર ગોમ ખરું ને રાજી બોલાઈ જાય એકી ફરતા.
એ એટલું કોઈ આપણું ગામ સસ્તું નહીં તે લોકો રાજી કરી જાય.
તમારા જેવા સરપંચ હોય તો ગામમાં હરાજી જ બોલાઈ જાય, બીજું કશું ના થાય.
હે જો હેડો
એટલે તને હેનું કાઠું પડે હે?
અરે સરપંચને કામ કરવું પડે એટલું.
પૈસા હું આલું, તારું તો ખાલી રેખ દેખ જ રાખવાની છે.
મારી જગ્યાએ તમે દેખરેખ રાખતા હોય તો તમારી કેટલી આબરૂ હતા ગામમાં. શું કેવું બાબુજી?
અલે હું સરપંચ છું, મેં કોમ તને રાખ્યો છે, તારે રેખ દેખ રાખવાની છે, વધારે પંચાયત નહીં કરવાની.
વાત કરો છો તે.
અરે બાબુજી, અને કીધું એ કરાવી દેજે પાલ પેલો વારો પાછો ઊંઘમાં ના કર.
હે જો હેડો. કેટલો પાવર કરે છે પાછો જોણે કે ગોમની હરાજી બોલાઈ જાય.
આ તો હારું થયું જીવણીઓ ભેગો થઈ ગયો, નકા આઠસો એના ખિસ્સામાં ગાલી જોત પાછો.
એ વાત સાચી.
આમાં આમાં તમે ના આવત, આપણે ના જોયું હોત ગટર, જો ના રાખ્યું હોત તો હજાર રૂપિયાનું થઈ જોત કે ના થઈ જોત?
વાત સાચી કરી બાબુજી, તપાસ તો કરવી જ પડશે. કોઈ બી કોમ આલી હોય ગામમાં
હા.
પેલા
એના પાછળ ફરવું તો પડશે જ.
અને કાલથી મારી વાત સાંભળો, ભણો બે હવારે નહીં ધોઈને તૈયાર થઈને આવી જવાનું. હોટલ ચા પીવી હોય તો પીવાની, નકા આપણી પંચાયતમાં ચા બને છે.
પી લેવાની
તમે તાર ઈના ઈ બેહરો અને બધી વાર રાખો.
લોકોના ભરોસે નહીં રહેવું.
ઓ વાહ,
આપણે સરપંચ આપણે જ કામ કરવાનું અને આપણે જાતે જ ઊભું રહેવું પડશે.
બસ.
કણ
અને ખેમલા જુઠ્ઠાન તો પકડીને બહાર જ લાવવાનો છે, બીજું કશું નહીં કરવાનું.
પણ જોતા નહીં, પકડાતો જ નહીં બાબુજી.
ભરે તળાવમાંથી કોળો નીકળી જાય એને મને પૂછો ને તમે.
ખેમાન કોઈ ના પકડી શકે
બુદ્ધિ સતી
તાણ
બાબુજી.
બુદ્ધિના બાપની છે.
બુદ્ધિ તો ખેમાની આખા ગામમાં.
હું કરતો તો લે અત્યાર સુધી તું ઈવન છો પાસે જવાનું કીધું મેં તને.
હું નતો જયો પહાણ
બારે વાર પૈસા નતા લે, કોમ પટાઈ દેજે. હું છેલ્લો ટાઈમ થયો મો આખા દાડાની મજૂરી છેલ્લી ચાલે છે તો પછી આખા દાડામાં થી અડધો કલાક કોમ કર્યું, મેં તને પૈસા આલ્યા છે એટલા.
પટાઈ દીધું કા અડધો કલાક સો રૂપિયા બસો રૂપિયા.
ત્યાર પછી આ એસી રૂપિયાનું કોમ હતું, એમાં મેં તને બસો રૂપિયા વધારે લાય, એકસો વીસ રૂપિયા લાવજે તું મારા પાસે, લાય લાય
એ હને આલુ ઉપરથી મને આઠસો રૂપિયા તું આલવાન કર.
હલે આઠસો રૂપિયા લે.
હજાર રૂપિયા સરપંચને કીધું ના,
અમે તને કોમ આલ્યું એટલે કોઈક બીજાને આલ્યું હોત ને તો હોમાં પટી જોત. પણ આ તો કીધું ઘરનો માણસ થશે, બસો રૂપિયા સો રૂપિયા કમાય તોય શોથી.
હું સરપંચ પાસેથી લેતા આવું.
જા લઈ લેજે, જા.
આઠસો રૂપિયા ઈવન પાસેથી લઈ લે તાણે પછી.
ના ના સર તૂટી પડે, જા લઈ લે જા. આ બસો બાકી છે ને એમાંથી કશું નહીં હાલું, જા. લુખા મશીન કોમ ધંધા લગાડીએ એ જો કે દાદાગીરી કેટલી કરે છે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.